તો સૌ મિત્રોને જય માતાજી. અમે જઈએ છીએ અત્યારે લાઠી વન મહોત્સવમાં, જ્યાં અમને અત્યારે કાલે જ સાહેબનો ફોન આવ્યો હતો કે તમને જે સાહેબ દ્વારા
ઇન્વિટેશન આપો,
ચેક દેવાના છે અને સન્માન કરવાના સ્ટેજ ઉપર, તો 1 વાગે આવી જાજો. મારું તો સમજાય બગીચો બનાવ્યો હતો, કેટલું ઝાડવું હોય. ગયા વર્ષે મારો નંબર આવી ગયો હતો, કેમ કે હું દર વર્ષે ઝાડવા વાવું છું ને, આ વખતે સરગવાના ઝાડવા આવ્યા છે. તો ગયા વર્ષે મારો વારો આવી ગયો, આ વર્ષે આ ભાઈનો, એટલે હરેક ગામમાં એક વ્યક્તિને એ સિલેક્ટ કરે. આ ભાઈનો આ વખતે વારો આવ્યો છે, તો શેક દે છે, કેટલો દે છે, કેટલાનો દે છે અને હું સન્માન છે એ આગળ આગળ બતાવું. કૃષિ તો મિત્રો, હું આવી ગયો છું લાઠી, પહોંચી ગયા છે, કાર્યક્રમ ચાલુ છે. અહીંયા તો ઝાડવા આવી ગયા છે, ટ્રેક્ટર ભેરા છે ઝાડવાના. આ અહીંયા જે કઈ પબ્લિક આવે ને એના માટે આ છે, બધાને એક એક વૃક્ષ દેવાનું છે. ઘણા બધા વૃક્ષ છે એમાં, જાંબુ રાવણા છે, જામફળી છે, કણજી છે, દાડમી છે, પછી આંબા છે, લીંબુડી છે, પછી ફળના ફૂલના હતન છે, અલગ અલગ ઔષધિ ઝાડવા છે, આમળા, બહેડા, હળદે, શાક સીસમના છે, ફૂલના છે, ઘણા બધા છે, અલગ અલગ છે.
હાલો, 76મા વન મહોત્સવમાં અત્રે ઉપસ્થિત સર્વ શહેરીજનોનું સામાજિક વનીકરણ વિભાગ અમરેલી હાર્દિક સ્વાગત કરે છે, અભિવાદન કરે છે. થોડી જ ક્ષણોમાં માનનીય મંત્રી મહોદય આપણી વચ્ચે ઉપસ્થિત થવાના હોય, સૌ પોતપોતાનું સ્થાન જાળવી રાખશો.
અહીંયા બધા જે કાંઈ મહેમાનો આવશે ને એ અહીંયા પાણી પાઈને એનું મુહૂર્ત કરશે, ઉદ્ઘાટન કરશે ને આ ઝાડવા એ વાવશે.
જઈ રહ્યો છે. સૌને નમ્ર વિનંતી કે પોતાનું સ્થાન જાળવી રાખશો.
જે કાંઈ અધિકારી આવે એ કરશે આ બધું. એના માટે આ તૈયારી રાખી છે ખાતરની, પાણીની. અહીંયા બહુ મોટી રંગોળી બનાવી છે.
સાહેબો બધા ફોટા પાડવે છે તો.
એના મનમાં કોઈ દી નબળી વાત ન હોય.
હૃદયપૂર્વક સ્વાગત છે, અભિવાદન છે.
સૌને નમસ્કાર મારા. આજ રોજ અમરેલી જિલ્લાના લાઠી તાલુકાના માર્કેટિંગ યાર્ડ ખાતે યોજાનારા 76માં કેબિનેટ મંત્રી શ્રી અને આ કાર્યક્રમના અધ્યક્ષ શ્રી કુંવરજીભાઈ બાવળિયા, જળ સંપત્તિ અને પાણી પુરવઠા, અન્ન નાગરિક પુરવઠા અને ગ્રાહક સુરક્ષાને લગતીનો બાબતોના મંત્રી શ્રી શ્રી ભરતભાઈ સુતરિયા, માનનીય સાંસદભાઈ તળાવિયા, ધારાસભ્ય શ્રી, તાલુકા પ્રમુખ શ્રી, નગરપાલિકાના પ્રમુખ શ્રી અને આ જિલ્લા ભાજપ પ્રમુખ શ્રી, આ સિવાય શ્રી પીબી પંડ્યા.
આયો રે આજ આયો રે ઉમંગના પૂર ઉમટિયા રે, ભક્તિના સાગર છલકાયા રે, ઉમંગના પૂર ઉમટિયા રે. સ્વાગતમ.
દિવ્યતાનો સંદેશ હરિદર્શનમ ધન્ય.
600 રૂપિયાની સહાય અત્રેથી તેઓને. અનિલભાઈ દવે, જેઓને ગામ ચાવંડ એગ્રો ફોરેસ્ટ્રી સહાય અત્રેથી 8,400 રૂપિયા અત્રેથી અર્પણ થઈ રહી છે. જોરદાર તાલીઓથી આપણે વધાવી લઈએ. ખૂબ ખૂબ ધન્યવાદ. મંચસ્થ મહાનુભાવોને નમ્ર વિનંતી, આપ આપનું સ્થાન ગ્રહણ કરશો. આજના કાર્યક્રમના અધ્યક્ષ મહોદય માટે એવું કહી શકાય કે જગતમાં
કાર્યક્રમ પતી ગયો એટલે હું ગયો રસોડા તરફ, કેમ કે મને બહુ વરસાદની ફૂલ હતો ને એટલે ભૂખ લાગી ગઈ હતી. તો હાલો, હું તમને ભોજન સમારંભ ચાલુ કરીને બતાવી દઉં. પનીર ટીકાનું શાક છે અને ખમણ છે, લાડવા છે, બરફી છે અને દાળ ભાત છે. તમે જોઈ રહ્યા છો. વિડીયોને લાઈક કરી દેજો, શેર, સબસ્ક્રાઈબર ને નવા હોય તો સબસ્ક્રાઈબર કરી દેજો, હાઈપ મારી દેજો, લાઈક કરવાનું ન ભૂલતા. હા.